તો ગુડ મોર્નિંગ, જય માતાજી, જય શ્રી કૃષ્ણ મિત્રો, સ્વાગત છે તમારું આજના મારા બ્લોગ નવા બ્લોગમાં. અને આજના બ્લોગ આપણા મહીસાગર નદીથી ચાલુ કરીએ છીએ, તો વિડીયોમાં બના રહેજો. તો ગુડ મોર્નિંગ, જય માતાજી, જય શ્રી કૃષ્ણ મિત્રો, સ્વાગત છે તમારું આજના મારા નવા બ્લોગમાં. હું અત્યારે 7 વાગે ઉઠ્યો અને 7 વાગે ઉઠીને પછી સીધો આવ્યો નદીએ કસરત કરવા માટે. અને અત્યારે હાલ 7:30 વાગ્યા છે. તો આપણે નદીએ જઈને હવે સીધા જઈએ ઘેર. અને આ મહીસાગરનો વ્યૂ તમે જુઓ, કેટલો જોરદાર લાગે છે. જુઓ કેટલું જોરદાર વ્યૂ છે ને મહીસાગરનો. તો મિત્રો આ અમારી મહીસાગર છે અને આનો નજારો કંઈક અલગ જ છે. તો વિડીયોમાં બન્યા રહેજો, મળીએ આપણે ઘેર છે. હજુ નાવા ધોવાનું બાકી છે ભાઈ, બરાબર. તો ચાલો મળીએ ઘેર છે. તો મિત્રો આપણે ઘેર આવી જઈએ છીએ. હવે હું નાખીએ. તો આપણે નહીં ફ્રેશ થઈ ગયા છે. ભાઈ ભાભી જાય છે આ બાજુ. બાલી સાબા પી લીધો છે, બાલી જાય છે.
એ તો તુલા મેં લાકડા મેં દીધેલો.
પીવું છે રાધા. ઓય ને કરે બાજુ ને કર ખોરામ બેસી ગયો.
જલ્દી બાપુ ખોરમ બેહાડે જાને ચા બનાવે તો ભેટ માં ખેતર હો આટલું નતું વેસર્યું પાલું.
હા ભાઈ ના ચમાઈ પાય હેડ દે ખવડાવે ને ભાત ખવડાવે ને ભાત.
અને મમ્મી ભરતેલી ચાલતા ના વેસરે જય ખોરમ બેહાડે હેડ જાને લે તા તો તમે હોટલે
શું માડી માડી હે સાહેબ હમણાં શું કરો તું? થેલામાં શું કરો તું? ઓય કઈ જા, કઈ જાશું હમણાં? તો મિત્રો આપણે ચા નાસ્તો કરી લીધો છે અને અમુ રમે છે. બાલી જોડે રમતો લઈ. હે શું કુકુ એ બાજી આવી. દાદા કઈ ગયા?
કઈ છે દાદા?
હે ઓય કઈ જા દાદા? શેતર જા, શેતર જા, શેતર
ડૂબી જવા. હા,
પૂરીને લેવાનો તું? હે યાર તા તૈયાર થઈ જતા.
કે આવો તું આપી એમ કે.
જવું જવું એમ જવું જવું કે
હા હા, જાશું ઉડીને લેવા જાશું જીને જાશું બાપુ. અરે બાપુ, અરે જા.
આવશો ને,
હા, જીન લેવા.
આવશો ને.
હા, જીન લઈ આવો.
હા, ભીંડો લઈ આવો. હેડ ઉભો રે. હે ઓ આટા શું તમે શું છે?
પેટી પેટી એમ કે પેટી છે પેટી.
પેટી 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 બાપુ હારે જજે. હા કે હા હા.
તો મિત્રો, ટિફિનમાં અત્યારમાં ખાવા બનાવ્યું છે મમ્મીએ, ચોરી, બટાકા અને તુવેરનું શાક. તો ચલો ફટાફટ ટિફિન ભરી લઈએ, આમ પછી નીકળીએ કોરી જવા. મિત્રો, હાલ 8:45 વાગ્યા છે, આપણે કોરી પર આવી ગયા છીએ. થેલો એ લબડાવી દીધો છે અને ટિફિન એ લબડાવ્યું છે. તો વિડીયોમાં બના રહેજો. મિત્રો, હાલ 11:45 વાગ્યા છે, ખાઈ લઈએ. તો મિત્રો છે ને, આપણે ખાવા આવી ગયા છીએ, પણ હજુ કોઈ આવ્યું નહીં, હું એકલો જ આવ્યો છું. આ મશીનોવાળા કઈ ફરક છે હવે? 12માં 10 મિનિટ વાર છે અને આ બાજુ આ ફરે જો ઓપરેટર ત્યાં દેખાય છે. એક જણો અહીં ભાઈ કરે છે, વેડમિક્સ બનાવે છે, અને એક જણો પાછળ હશે પેલપા, હમણાં આવશે મશીન લઈ. તો આવે આ લોકો આવે તો એવું હું જ્યોતિની વાત કરી લઉં થોડી ઉર્વી અમને, બરાબર છે. હાલ ખાવા બેઠા છીએ મિત્રો, તો જ્યોતિ અમને ઉર્વીની વાત કરી લો થોડી, વિડીયોમાં બના રહેજો, બરાબર. અમે અહીં ખાવા બેઠા છીએ. ખાવાનું તો તમને ખબર જ છે શું બનાવ્યું છે એમ, બરાબર છે. તુવેર સિવાય તો કોઈ વાત નહીં, તુવેર છે, ચોરી છે, વાલી છે અને બટાકા હોય, એવું બધું હોય. તો ચલો હું થોડી વાત કરી લઉં જ્યોતિ અમને અને પછી મળીએ આગળ. મિત્રો, હાલ ખાવા બાવા ખાઈ લીધું છે અને આપણે બોરો ખાઈ લઈશું, ખાધા ભાઈ બોરો. તો મિત્રો, અત્યારે હાલ છે ને સાંજના 5 વાગ્યા છે અને આપણે જે ઓનલાઈન કોમ કરીએ ને રોયલ્ટીવાળું, એમાં રોયલ્ટીમાં નવું અપડેટ આવ્યું છે. વારે ઘડીએ જીપીએસ બંધ થઈ જાય છે, જીપીએસ ગાડી બ્લોકમાં જતી રહેશે. તો આજે નવું અપડેટ આવ્યું છે, એમાં ડ્રાઈવરનું નામ તો આપણે આવતેલું, ડ્રાઈવરનું નામ તો ફરજિયાત આવતેલું, અને અત્યારે હાલ ડ્રાઈવરનો મોબાઈલ નંબર આખો ફરજિયાત છે. જો તમારે પણ 24 કલાક માટે જે બ્લોકમાં જતી રહે એ ગાડી, તો હમણાં હાલ નવું અપડેટ આવ્યું છે, એમાં ડ્રાઈવરનું નામ ફરજિયાત છે, ડ્રાઈવરનો મોબાઈલ નંબર ફરજિયાત છે અને ટ્રાન્સપોર્ટનું નામ છે. અને આ રીતે ફરજિયાત ત્રણ અપડેટ આવ્યા છે. મોબાઈલ નંબર છે અને ટ્રાન્સપોર્ટનું નામ પહેલાં પણ આવતેલું જ, પણ અત્યારે હાલ ફરજિયાત આવી ગયું છે. તો મિત્રો, હમણાં રોયલ્ટીમાં અપડેટ જે આવ્યું છે આટલું છે, એટલે તમારે જે 24 કલાકમાં સસ્પેન્ડમાં રોયલ્ટી જતી રહેતી હતી એના માટે આ લગભગ અપડેટ આવ્યું છે નવું. તો જે પણ રોયલ્ટી તમે કાઢતા હોય અને વિડીયો મારા જોતા હોય તો ભાઈ આટલું ફરજિયાત કરજો. ડ્રાઈવરનું નામ નાખજો ફરજિયાત, એનું લાયસન્સ નંબર છે અને મોબાઈલ નંબર છે અને ટ્રાન્સપોર્ટનું નામ. આ જે ચાર ઓપ્શન છેલ્લા છે એમાં ફરજિયાત નાખજો. તમે લગભગ અઠવાડિયાથી બધા હેરાન થતા હોય છે. તો મિત્રો, આટલું હાલ અપડેટ આવ્યું છે નવું, બરાબર છે. તો આજ મેં તમને જણાવ્યું છે, હું તમને વિડીયોમાં બતાવત પણ એ કોપીરાઇટ ઇસ્યુના કારણે બતાવતો નહીં. તો આ ફરજિયાત કરજો ભાઈ. વિડીયોમાં આગળ બનાવી રહેજો. તો મિત્રો, હાલ છે ને આપણે જેકેટ બેકેટ પહેરી દીધું, ઠંડી લાગે છે એટલે. પણ રોયલ્ટીમાં નવું અપડેટ આવ્યું છે. ડ્રાઈવરનો મોબાઈલ નંબર એ તો તમે જોયું, પણ પાછું બીજું નવું અપડેટ આવ્યું. એમાં આવ્યું છે કે તમે જે પાર્ટી હોય ને આપણી બાયર જે કરતા હોય માલ, એનો પણ મોબાઈલ નંબર નાખવો ફરજિયાત છે. એનો પણ મોબાઈલ નંબર નાખવો ફરજિયાત છે, એમાં બતાવે જ છે, બરાબર છે. એટલે નવું નવું અપડેટ આવતું જાય છે. તો ભાઈ જેનો પણ જીપીએસના જે લોચા થતેલા એના માટે લગભગ આ નવું અપડેટ છે. તો જે પણ પ્રોસેસમાં ડિટેલમાં જે બતાવતા હોય એ ભરજો અને પછી રોયલ્ટી કાઢજો, બરાબર છે. તો મિત્રો, હાલ છે ને 8 વાગ્યા છે અને આપણે 8 વાગે ફ્રી થયા છીએ, કેમ કે આજે ખરા ટાઈમે જ ગાડીઓ આવી ગઈ એટલે. તો હવે નાઇટવાળા ભાઈ આવે એટલે નીકળું, કદાચ નાઇટમાં પાછું આવવાનું થાય, કેમ કે કાલે કદાચ જવાનું છે ઉર્વીને લેવા એટલે. તો મિત્રો, વિડીયોમાં બનાવી રહેજો, મળીએ આગળ વિડીયોમાં.
તો મિત્રો, આજે લીલવાની કઢી બનાવી છે, એટલે તુવેર, લીલા તુવેર, લીલી તુવેરની કઢી અને દાળ બનાવી છે. તો આપણે હાલ દાળ લઈને બેઠા છીએ અને બાજરીનો રોટલો.
તો મિત્રો, હાલ આપણે ઘેર આવી જઈએ અને હાથ પગ ધોઈ નાખે છે અને ખાવા બેસી જશે. તો લીલવાની દાળ બનાવી છે, ભાત છે અને રોટલો છે. તો ચલો મિત્રો, ખાઈ લઈએ હવે. તો મિત્રો, હાલ 9:30 વાગ્યા છે અને આપણે ખાવા બાવા ખાઈ લીધું છે. હવે ઉર્વીના સવારમાં લેવા જવાનું છે, ઉર્વીને જ્યોતિને પણ આપણે કીધું નહીં એટલે સરપ્રાઈઝ આપવાની છે. તો આપણો વિડીયો અહીં પૂરો કરીએ છીએ, બરાબર છે. કેમ કે હજુ એડિટિંગ બેડિટિંગ બધું વિડીયોનું બાકી છે. તો વિડીયો સારો લાગ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો. ફરી મળીશું કાલે નવા વિડીયોમાં. કાલે જ્યોતિને ઉર્વીને લેવા જવાનું છે, બરાબર છે. પૂરું કરું છું. ગુડ નાઇટ, જય માતાજી.